વિક્રમ સંવત 2082ના નૂતન વર્ષે ધારાસભ્ય સુખાજી ઠાકોર દ્વારા સ્નેહમિલન સમારંભ યોજાયો. વિક્રમ સંવત 2082ના નૂતન વર્ષના મંગલ પ્રભાતે બહુચરાજીમાં ધારાસભ્ય સુખાજી સોમાજી ઠાકોર દ્વારા એક ભવ્ય સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પરસ્પર શુભેચ્છાઓની આપલે કરવાના ઉદ્દેશ સાથે સમાજના વિવિધ વર્ગોના લોકો એકઠા થયા હતા. આ કાર્યક્રમમાં તારીખ 22 ઓક્ટોબર 2025 બુધવારના રોજ સાંજે 4થી 6 કલાક દરમિયાન 8 વાસ્તુ સર્જન બંગલો, સિવિલ હોસ્પિટલની સામે, સંખલપુર રોડ, બેચરાજી ખાતે યોજાયો હતો. આ સ્નેહમિલન સમારોહમાં હોદ્દેદારો, આગેવાનો, વડીલો, કાર્યકર્તાઓ, પ્રબુદ્ધ નાગરિકો, વેપારીઓ, ખેડૂતો અને નોકરિયાત વર્ગના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નૂતન વર્ષની શુભેચ્છાઓની આપલે થઈ. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આજે નવા વર્ષ નિમિત્તે મારી વિધાનસભામાંથી આવતા કાર્યકરો સાથે શુભ મુલાકાતનું આયોજન કરેલું. બેચરાજી તાલુકો, જોટાણા તાલુકો, મહેસાણા તાલુકાના કાર્યકરો નવા વર્ષ નિમિત્તે શુભકામના પાઠવવા માટે દરેક કાર્યકરો અરસપરસ મળી અને શુભકામના આપી અને આવનાર વર્ષ બધાય માટે સુખદાયી નીવડે, સૌને સમૃદ્ધિ આપે અને મા બહુચર સૌના ઉપર, દરેક કાર્યકર ઉપર કૃપા વરસાવે એવી પ્રાર્થના કરી.